તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં અને મજામાં રહેજો. હું પણ મજામાં છું ને તમે પણ મજામાં જ હશો. તો આપણે 3, 4, 5 મહિનાથી આ જ vlog બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે ને જ્યાં આપણે રહી એ આ જગ્યા છે, હું તમને બતાવીશ. જો જ્યાં આપણે રહીને એ આ રહેવાનું છે અમારું. અને અમારે છે જો ધારો કે 9-10 વીઘાની માંડવી છે, 20 વીઘાનો કપાસ છે, એમ કરીને અમારે 30 વીઘા વાડી રાખેલી છે. ને વાડી રાખેલી છે આપણે પહેલાં પણ રાખેલી હતી, અહીંયા જ વાડી રાખી છે, પણ એ થોડીક આઘી રાખી છે. ને પહેલાં હતી થોડીક આઘી હતી, ઓલી બાજુ હતી, ને આખલે આ બાજુ રાખી છે. તો બધાને ગુડ મોર્નિંગ. તો પરેશભાઈ હજી જમવા બેઠા છે, હું તમને હમણાં બધાને મળાવું ને બધાને બતાવું, તો કન્ટિન્યુ બન્યા રહેજો. તો પરેશભાઈ જમી લીધું છે અને અત્યારે પરેશભાઈ બનાવે છે ફાકી એટલે કે માવો. ને હું કામ કરતો હતો કે બુકમાં લખતો હતો દાડીઓ, એટલે કે અમારી દાડીઓ અહીં બધે અમે કાયમ માટે દાડીયા જઈએ તો એ લખી નાખવાનું બુકમાં અને પછી આપણે હિસાબ કરી લેવાનો હોય. તો એ આપણે લખતા હતા દાડીઓ. આ છે પરેશભાઈ.
ફાકી બની ગઈ છે મસ્ત ગાની.
તો પરેશભાઈની શકલ બદલી ગઈ છે અને અત્યારે મારી શકલ એ બદલી ગઈ છે. પહેલાં અમે કેવા હતા અને અત્યારે કેવા છે એ કોમેન્ટમાં કહી દેજો, કારણ કે અમે આ ચોથો પાંચમો મહિનો છે vlog નથી બનાવ્યો ને આજ હું પહેલો vlog બનાવું છું. તો કન્ટિન્યુ બના રહેજો. અને આજ મારે જવાનું છે બળદ કરવા કપાસમાં. તો અમારો કપાસ કવડો કવડો થયો છે એ પણ હું તમને બતાવીશ, અને આમાં બળદ હું કરતા શીખી ગયો છું એ તમને પણ બતાવીશ, એટલે કન્ટિન્યુ બના રહેજો. હાલો દોસ્તો, આ છે આપણા બળદ. તો બળદને આપણે ઝાર વાઢી નાખી છે અને ઝાર નાખી દીધી છે. તો જો આ આપણા બળદ છે, એને અહીંયા બાંધ્યા હોય લીમડાના સાંયે, ને અહીંયા માસી પણ આવી ગયા છે. એ બધા જવાના છે દાડીએ ખડ ખેંચવા માંડવીમાં. હવે વાગી ગયા છે 9 ને આપણે જોડી દીધા છે ઢાંડા. તે ઢાંડા બાંડા છોડીને પાણી બાણી પાઈને હવે આપણે જોડવાના છે કપાસમાં. તો કપાસમાં જોડી દઈએ. તો ઢાંડા પાણી પી લીધું છે. હવે થોડાક ગૌઢા છે એટલે બહુ તકલીફ રહી થોડી ઘણી. તો ગૌઢા છે એટલે થોડી ઘણી તકલીફ રહી, પણ વાંધો નહીં, આપણે જોડી દઈએ અને ધીમે ધીમે કર્યું પગલવાનું. તો કન્ટિન્યુ બના રહેજો. તો યુટ્યુબ ફેમિલી, આપણે જોડી દીધા છે બળદને. પરેશભાઈ આકે છે બળદ, તો તમે લોકો જોઈ શકો છો. અને આ છે આપણો કપા, તમે લોકો જોઈ શકો છો કવડો કવડો કપાસ થઈ ગયો છે. આપણા ઝીંડવા બીંડવા આવી ગયા છે. જુઓ પરેશભાઈ આકે છે કપામાં, હાથી આકે છે. તો આ પેલા 3-4 મહિનાથી આજ બનાવું છું એટલે કે થોડુંક ઓછું બોલતા આવડીએ, ભૂલાઈ ગયું છે બધું, એટલે કે હવે પાછું ચાલુ કરી દે એટલે આવડી જાય થોડાક દિવસોમાં. તો જોવો આપણો કપાસ છે ને પરેશભાઈ હાકે છે હાથી.
તો ફાઇનલી દોસ્તો આપણા પરેશભાઈ અત્યારે હાકે છે, એને થોડુંક શીખવાડી દીધું, થોડુંક ભૂલાઈ જતું હતું ઘડીક ઘડીકમાં. અને સાગરભાઈ પણ આવી ગયા છે એની વાડીએથી. તો
લાઈટ આવવાની નથી આજે, એક એક લાઈટ
હા, તો આજ લાઇટ 1 વાગે આવવાની છે, તો પાણી 1 વાગે વાળવા જવાનું છે, પરેશભાઈને પણ જવાનું છે. ને અત્યારે હાલે છે ઢાંડા, તો તમે લોકો જોઈ શકો છો પરેશભાઈ કરે છે.
આવડે નથી તો હકારી છે, એ શીખડાવે છે.
Deck the halls with boughs of holly, fa la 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 la. 'Tis the season.
મિત્રો 10:30 થઈ ગયા છે અને તડકો બહુ થામી ગયો છે, તમે જોઈ શકો છો. બહુ એટલે બહુ તડકો છો છે. અને જો આપણે થોડુંક હાંક્યું છે, અડધુંમાંથી અડધું હાંક્યું છે ને આ આપણા બળદ છે. હવે બળદ પણ થાકી ગયા છે, એ 2 કલાકમાં થાકી જાય. તો બસ આપણે હાંકવાના છે. અને આ છે ને જાતા વખતે નું હાલે, આવતા વખતે ફાસમ ફાસ હાલે, તો એવું બધું છે. અને હું તડકો જોવો બહુ થઈ ગયો છે, ટોપી ઘરે પડી રહી છે, ધીમે ધીમે હાંકી. ઈ જુઓ તમે ગમે એમ કરો તો ન હાલે. જો હા ભાગ્યા ને પાછો, તો બળદ પણ થાકી જાય છે કલાક 2 કલાકમાં. અને જે હાંકતા હોય એને પૂછજો ખેડૂત મિત્રો, તમે હાંકતા હોય તો તમને અનુભવ જ હશે કે બળદ આગવા હેલું નહીં, પણ હું માણસ શીખું છું ને હાંકું છું, તો વાંધો નહીં, કન્ટિન્યુ બિના રહેજો. ફેમિલી દોસ્તો વાગી ગયા છે 1 ને જમવાનો ટાઈમ થઈ ગયો છે. ઢાંડા પરેશભાઈને કીધું હતું 12 વાગે છોડી નાખજો, પણ એકાદી ઉથલાટું હવે સેલી વેળ છે એટલે સેલી વેળ ન હાલે, એટલે પરેશભાઈને એમ છું કે એકાદી ઉથર લે એ પહેલાં કરી નાખું તો આપણે આ 5 વીઘા પૂરું થઈ જાય. પણ વાંધો નહીં, હાલો આ 5 વીઘા હવે પૂરું થઈ ગયું છે અને બપોર થઈ ગયા છે. હવે આપણે ઢાંડા છોડીને બાંધી પાણી બાણી પાઈને અને સારો તો મેં નાખી જ દીધો છે. અત્યારે હું નાખીને જ આવ્યો છું, કારણ કે હું ગયો તો ઓલી વાડીએ, તો ઓલી વાડીએ આપણે અહીંયા નાકું મળવાનું હતું એટલે 2-3માં જવા દેવાનું હતું, કારણ કે અહીંયા કોઈ પાણીવાળા જવાનું છે નહીં. તો બસ હવે આ સહેલું રહ્યું છે, હવે ડાયરેક્ટ આપણે બળદ છોડીને બાંધી અને પછી જમી લઈએ. ફેમિલી લાઇટ હજી આવી નથી, લાઇટ વહી ગઈ છે. પંખો બંખો બધું લગાવેલું છે આપણે ઘરે. તો જો આપણા જમવામાં સેવ ટમાટાનું શાક છે અને ડુંગળી છે, રોટલો છે, રોટલી છે, બબલું છે, એવું બધું છે. તો પરેશભાઈ તો એકચ્યુઅલી અહીં બેસી જ ગયા છે.
સમોસું ઊંઘાડા દેલા છું.
તો પરેશભાઈ જમવા બેસી ગયા છે, તડકો બહુ છે એટલે શર્ટ બટ કાઢી નાખ્યું છે, પણ વાંધો નહીં. મારા મમ્મીની બધા ગયા છે બાજુમાં ખડ ખેંચવા, એટલે એ આવ્યા નથી.
એ આવશે.
હવે થોડીક વારમાં એ પણ આવવાના છે, તો હવે પહેલાં અમે જમી લઉં અને પછી એવું લાગે તો નાહી નાખી, કારણ કે તડકો બહુ છે, ગરમી બહુ થાય છે.
ગરમી થઈ ગઈ.
તો આપણે જમી લીધું ને નાહી લીધા.
ને હવે આપણે અહીંયા આવે છે પાણી, તમને બતાવી દઉં. તો જોવા અહીંયા ગોપાલભાઈ પાણી વાળે છે ને આ છે આપણી માંડવી, તમને બતાવું. એ જો ગોપાલભાઈ માંડવી ઘા કરી છે. તો આપણી માંડવીમાં ફાલ આવો છે કાંક, જો આટલી માંડવી આવી છે, બહુ ફાલ છે જો આપણી માંડવીમાં. વાંધો નહીં, જો આ આપણી માંડવી છે અત્યારે ગોપાલભાઈ પાણી વાળે છે ને આપણું રહેવાનું આ. ને આમાં પણ અમે પોર એક વર્ષ પહેલાં અમે આમાં કામે આવ્યા હતા, તે આમાં ધાણા હતા અને ઓણ આપણે આમાં ભાગ્યું રાખેલું છે, એટલે આપણી માંડવી છે. ગોપાલભાઈ પાણી વાળે છે ને આપણે કાંઈ કામ છે નહીં. 3 વાગે ઠેક બળદ જોડવાના છે, હાંકવાના છે એ કપામાં. એટલે 20 વીઘા કપા છે તો બધામાં હાંકવાના છે બળદ. 5 વીઘા હાંકી નાખ્યું છે, હજી 15 વીઘા બાકી છે. તો હમણાં આપણે થોડાક દિવસ 3-4 દિવસ બળદ જ હાંકવાના રહે. ને આ છે બાજુમાં કપા. તો બસ આપણે ખેતીવાડી કામ ચાલુ જ છે અત્યારે. થોડું થોડું ભૂલાઈ પણ ગયું છે, કારણ કે 3-4 મહિનાથી vlog નથી બનાવ્યો એટલે બધું ભૂલાવા મળ્યું છે. તો વાંધો નહીં, કન્ટિન્યુ બનાવી રહેજો એટલે હું તમને બધું બતાવતો રહીશ. દોસ્તો 3 વાગી ગયા છે અને આપણે આવી ગયા છીએ ઢાંડા છોડવા. તો જો ઢાંડા આપણે અહીં બેસી ગયા છે. તો લાઇટ વહી ગઈ છે અત્યારે, તો પાણી વાળવાનું ચાલુ હતું પણ લાઇટ વહી ગઈ છે, અત્યાર સુધી પાણી જ વાળતો હતો. ને હવે આવી ગયો છું અહીંયા ને ઢાંડા છોડીને આપણે જોડી દઈએ ને હકારી. દોસ્તો મને તો આ ભૂલાઈ ગયું હતું કે હું વીડિયો બનાવું છું, કારણ કે મેં 4-5 મહિનાથી બનાવ્યો નથી એટલા માટે. તો આપણે બે ઉથલ મારી છે અને ઊભા રહી ગયા છે, કારણ કે મને લાગી ગઈ છે પાણીની તરસ. લાઇટ હજી આવી નથી, 4 વાગી ગયા છે. ને જો આપણા બળદ બેને પોરો દેવો પડે, કારણ કે થાકી ગયેલા છે. અને ધીમા ધીમા સાટા પણ ચાલુ થયા છે, એટલે કે ક્યાંક ક્યાંક પડે છે વાદળાના હિસાબે. તડકો તો વધારે જ છે, પણ જો હું તમને બતાવું, આવા વાદળા અમુક અમુક છે ને મોટા મોટા, તો એમાં ટીપા પડે છે ધીમે ધીમે. ને ગરમી તો એટલી ને એટલી છે, નાયા તો ગરમી થાય જ છે. પણ વાંધો નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો. મને તો આવું ભૂલાઈ જ ગયું હતું કે વીડિયો બનાવશું, પણ વાંધો નહીં, આપણે હકારીએ ને હજી ઘણું બધું હકારવાનું છે બાકી, તો હકારે રાખીએ. તો ફાઇનલી દોસ્તો જો અહીંયા લાઈન તૂટી ગઈ છે, પાણી અહીંથી બહાર નીકળે છે થોડું થોડું. જો બડબડિયા નીકળે છે. આ છે આપણા ઢાંઢા ને આ છે આપણો કપા, તમે લોકો જોઈ શકો છો. ગોપાલભાઈ પાણી વાળવા ગયા છે આમ. આ આપણો કપા છે, આ થોડોક નાનો રહ્યો છે ને આ થોડોક મોટો છે.
દોસ્તો, તમે લોકો જોઈ શકો છો, આપણે આમાં આવી ગયો છે કપાસ. જુઓ, આમાં બધે કપાસ આવી ગયો છે. સામેની સાઈડમાં દેખાય છે, સામેની સાઈડમાં દેખાય છે. તો આમાં બધે કપાસ આવી ગયો છે, તમે લોકો જોઈ શકો છો. આ છે ઢાંડા, હવે થઈ ગયા છે ભૂખ્યા, તો કપાસ ખાવા મળ્યા છે. ને જો આ બાજુ વરસાદ અંધાર્યો છે, આવતો નથી પણ અંધાર્યો છે. આ બાજુ સૂર્ય ભગવાન જુઓ થઈ ગયા છે ભૂખ્યા. જાંબુભાઈ, જાંબુભાઈ, અન્નમ જાંબુ છે, અન્નમ ધોરિયો છે, અન્નમ જાંબલો. ને વરસાદ હવે કારે આવે કાંઈ નક્કી નહીં. ને વરસાદ આવે તો આને પાવું ન પડે. બાકી અત્યારે પાવાનું ચાલુ જ છે. અમે ગોપાલભાઈ પાય છે સામેની સાઈડમાં, તમને દેખાતા હોય કે ન દેખાતા હોય. ને હું કરું છું ઢાંડા. મારા પપ્પા ગયા છે ગામમાં, બીજા બધા ઘરે કામ કરે છે. મારા મમ્મીના બપોર પછી નેદાઈ ગયું હતું, તો જો ખાવાનું ચાલુ કરી દીધું છે અહીંયા. હાલો, વાંધો નહીં, કન્ટિન્યુ બને રહેજો. આપણે કપા આવી ગયો છે. ફાઇનલી દોસ્તો, 6 વાગી ગયા છે અને આપણે છોડી નાખ્યા છે ઢાંડા. હવે ઢાંડા ડાયરેક્ટ બાંધી દેવાના છે એના ઘરમાં. તો ઢાંડાનું ઘર અહીંયા છે, હું તમને બતાવું. જો આ ઢાંડાનું ઘર છે, આ છે એ ઢાંડાનું ઘર છે, તમે જોઈ શકો છો. નળિયા નાખેલા છે ઉપર. ને આ એનું રહેવાનું, આનો ખીલો ને ઓલાનો ખીલો ઓલી બાજુ છે. તો આપણે બેને બાંધી પોતપોતાના ખીલે. અને જો આપણે અહીંયા સારો રાખી મૂક્યો છે, એ નાખી દેવાનો છે. ને આ ખૂણામાં ભીરો તો એ બધો ખાલી થઈ ગયો છે અત્યારે જાહેર. ને બાંધીને કરીને હાથ પગ ધોઈને ઘરે જઈ. સામેની સાઈડમાં નીતેશભાઈ પાણી વળે છે. અહીંયા ઓળી આપણે મોટર બંધ કરવા જવાની છે. અને જો આ અમારા શેઠની માંડવી છે, ઘરની, અમારા શેઠની છે એમ. આપણું રહેવાનું સૂર્ય ભગવાન, આ બળદને રહેવાનું, આ છે આંબો. માંડવી જો 12 વીઘાની છે, બહુ મસ્ત છે. ને આ માંડવી હું જો ખાઉં છું અત્યારે, જો બહુ મસ્ત માંડવી, ખાવાની મજા આવે. તો કન્ટિન્યુ બન્યા રહેજો, બતાવીશ. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને ઘરે મારા મમ્મી જુઓ રસોઈ બનાવે છે, રોટલા બનાવે છે, શાક મેકી દીધું છે. થોડુંક વહેલા વહેલા રાંધવાનું હોય, કારણ કે બપોરે ખાધું હોય પછી ભૂખ લાગે, એટલે 6 વાગે ખાઈને પછી સૂઈ જવાનું હોય વહેલા હર, કારણ કે અહીંયા રોજના રોજ કામ કરવાનું હોય, એટલે કે રોજના રોજ કામ કરી કરીને થાકી જઈએ. તો બસ આજના વિડીયોમાં આટલું જ હતું. મળીએ તમને બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય ને ટાટા.